આજરોજ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ ને સોમવાર સવારના અગિયાર કલાકે બોટાદ રોડ ઉપર આવેલા હાઈસ્કૂલ ચાર રસ્તા પર મફત છાશનું વિતરણ જે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે તે અનુસંધાને આજે પણ સમાજ સેવાની ટીમ ટીમ દ્વારા જે સેવા કાર્ય કરવામાં આવ્યું તેમના દાતા આજના દાતા શ્રી દાદા ખાચર સ્મૃતિ સંસ્થાના તરફથી આવેલા હતું. હસ્તે મહાવીરભાઈ ભાભલુભાઈ ખાચર મહાવીર તથા મહાવીરભાઈ જયવંતભાઈ ખાચર તરફથી જે આજને દાતા અમોને મળેલ, જે મહાવીરભાઈ ખાચર ગઈકાલે છાશ કેન્દ્રની મુલાકાતે આવતા તેમને અમારા કાર્યની પ્રશંસા કરી અને તેમને આવતીકાલના દાતા તરીકે પોતે સ્વેચ્છાએ પોતે જાહેર કરેલું, જે અનુસંધાને આજે તેમના તરફથી છાશનું વિતરણ કરાયેલું. છાશની અંદર મસાલેદાર છાશ, ઠંડી એકદમ બરફ નાખી ઠંડી છાશ બનાવી અને રાહદ્વારીને તેમજ વટે માર્ગો જે જતા આવતા હોય તેમને, બસોની અંદર જે મુસાફરી કરતા હોય તેમને જે ઠંડી છાશનો પીવડાવી અને તેમને માનો ઠંડી છાશથી શીતળતા અનુભવેલી. આજની સેવા કાર્યની અંદર હસુભાઈ ડવ, જયેશભાઈ વાઘેલા, સુરેશભાઈ સોમાણી, પિન્ટુભાઈ વાળા આદિ અન્ય ટીમો દ્વારા સેવા કાર્ય કરેલ તથા રાહદ્વારીમાંથી પણ સ્વયંભૂ રીતે પોતે સેવા કાર્યની અંદર જોડાય અને પોતે સેવા કાર્ય કરેલ. જે અમારી આ સેવા કાર્યની અંદર જે ગઢડામાં ચાલતી પ્રવૃત્તિ, જે ગાયોને નીણ નાખીએ છીએ, ભડકું ખવડાવીએ છીએ, ગોળ ખવડાવીએ છીએ, તેમજ કીડિયારો પૂરી તેમજ ગરીબોને ભોજન મંદબુદ્ધિ આશ્રમની અંદર, જે સમઢિયાળાની અંદર મંદબુદ્ધિ આશ્રમની અંદર જે એના દાતા મળે ત્યારે ત્યાં પણ અલગ અલગ મિષ્ટાનોથી ત્યાં ભોજન અપાય છે, તે પણ તેનું સંચાલન પણ કરીએ છીએ. તેમજ અન્ય કોઈ પ્રવૃત્તિ હોય, સેવાકીય પ્રવૃત્તિ હોય, તે કાર્ય ગઢડા સેવા સમાજની ટીમ દ્વારા કરીએ છીએ. જય જિનેન્દ્ર.
ગઢડા Samaj Seva Group દ્વારા આયોજિત રાહદારીઓ માટે ઠંડી છાશ વિતરણ કરવા માટે જે લોકોએ અમને સહયોગ આપ્યો છે તેવા દાતાઓશ્રીને અમે આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. જે આઠ દિવસ અમે સળંગ છાશ વિતરણ કર્યું તેના દાતા હતા પ્રવીણાબેન નરેશભાઈ ચાંપાનેરી, લીંબડી નિવાસી, હસ્ત નરેશભાઈ કે ચાંપાનેરી. સ્વર્ગસ્થ ચંદ્રકાંત શાંતિલાલભાઈ પરમાર, મુંબઈ, હસ્ત જ્યોત્સનાબેન. મુકુંદભાઈ શંકરભાઈ રાવળ, ગજાનંદ ગ્રુપના સભ્યો, જેઓ ગઢડાથી દર ચોથે ગણપતપુરા જાય છે તેવા સભ્યોશ્રીઓ, હસ્તે ભાવેશભાઈ. ગઢડા નવરંગ નેચરલ ક્લબ, હસ્ત ગોવિંદભાઈ. તેમજ સ્વર્ગસ્થ વ્રજલાલભાઈ ચતુર્ભુજભાઈ મોદી, હસ્ત પ્રભાકરભાઈ, શ્રી નગરપાલિકા ગઢડા. તેમજ પરમાર નીતિનભાઈ જયંતિભાઈ સુરેન્દ્રનગર, સ્વર્ગસ્થ ધીરજલાલ દુર્લભજીભાઈ પરમાર, હસ્ત જયેશભાઈ વાઘેલા, નરેશભાઈ વાઘેલા. તેમજ શ્રી દાદા ખાચર સેવા સંસ્થાન, હસ્તે પ્રોફેસર મહાવીરભાઈ જે ખાચર તથા મહાવીરભાઈ બાબલુભાઈ ખાચર, જેઓએ અમને સહયોગ આપેલ હતો. તો દરેક સહયોગ આપતા દાતાઓનો ગઢડા સમાજ સેવા ગ્રુપના દરેક સભ્યો હૃદયથી આભારની લાગણી વ્યક્ત કરે છે અને આવો નવો સાથ અને સહકાર અમને આપતા રહેશો તેવી શુભકામના સાથે સૌને જય જગન્નાથ, જય ગોપીનાથજી મહારાજ, જય શ્રી સ્વામિનારાયણ ભગવાન. રેડી.